મારવામાં આવ્યો હતો. મારામારી કરનાર યુવકો રાજકીય વગ ધરાવતા હોવાથી પોલીસ ફરિયાદ લેતી નહીં હોવાના આક્ષેપ કરાયા છે. જેતપુર પાસે આવેલા પીઠડીયા ટોલ પ્લાઝા પર કર્મચારી સાથે મારામારી કરાઈ હોવાની ઘટના સામે આવી છે. આ ટોલ પ્લાઝા પરથી પસાર થઈ રહેલા યુવકો સાથે ટોલ પ્લાઝાના કર્મચારીની ફાસ્ટેગ બાબતે બોલાચાલી થઈ હતી. આ બોલાચાલી દરમિયાન ઉશ્કેરાઈ ગયેલા કાર ચાલક અને તેના સાથીઓએ કર્મચારી પર હુમલો કર્યો હતો. મારામારી કરનાર યુવક રાજકીય વગ ધરાવતો હોવાથી તેને વીરપુર પોલીસ સ્ટેશન ખાતે ટોલ પ્લાઝા કર્મચારી વિરુદ્ધ ખોટી ફરિયાદ નોંધાવી હોવાના આક્ષેપ કરાયા છે અને કર્મચારીની ફરિયાદ પોલીસે નોંધી નહીં હોવાની વિગત કર્મચારીએ જણાવી છે. મારામારી કરનાર હર્ષિલ ડોબરિયા જયેશ રાદડિયાનો માણસો તેમજ ગોરધન ધમેલિયાનો સગો હોવાના આક્ષેપ પ્લાઝાના મેનેજર દ્વારા કરવામાં આવ્યા છે. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી, જેના આધારે તપાસ થાય તો ખરી હકીકત બહાર આવી જશે.
કે દસ તારીખે, સાત તારીખે ટાઈમ દસ વાગ્યાની આસપાસ બનાવ બનેલો છે. હર્ષદભાઈ ડોબરિયા કરીને જે હતા ગાડી યુઝર, અને એમની પાસે ફાસ્ટેગ હતો, બીજી વેહિકલનો ગાડીનો ફાસ્ટેગ હતો. અમારા સુપરવાઇઝરે એને કીધું કે ભાઈ, આ ફાસ્ટેગ બીજી વેહિકલનો છે, આ ન ચાલે, તમારે જે વેહિકલ ગાડી લઈને નીકળ્યા છો એમનો જ ફાસ્ટેગ હોવો જોઈએ. તો તેમણે કીધું કે ના, એ કે મારી પોતાની ગાડી છે અને આ ફાસ્ટેગ ચાલે જ છે. તો કે ના, સુપરવાઇઝર કીધું કે જે ગાડી વેહિકલ હોય ને એ જ ગાડીનો ફાસ્ટેગ હોવો જોઈએ, બાકી ન ચાલે. પછી એમણે એ ફાસ્ટેગમાંથી જે ગાડી હતી વેહિકલ, એમાં ફાસ્ટેગમાં રિચાર્જ કર્યું. એમણે પછી સુપરવાઇઝર એવું કીધું, રિચાર્જ કરવું હોય તમે ગાડી આગળ લગાડો એટલે બીજા બીજા પ્રોબ્લેમ ન થાય યુઝરને. તો તેમાં ઉશ્કેરાઈ ગયા અને ગેરશબ્દ બોલવા ગયા. તો બાજુમાં સુપર એક બીજો ટીસી હતો જે બાજુના બૂથમાં હતો, અને અહીંયાથી આવીને દોડી અને એને પોતાને કીધું, ભાઈ, તું ગેરશબ્દ ન બોલ, તું જાણે કે અમારા લેડીઝ સ્ટાફ છે, એટલે તું ગેરશબ્દનો ઉપયોગ ના કર. તો એ કીધું કે ભાઈ, હું રાજકીય પક્ષ ધરાવું છું અને જયેશભાઈ રાદડિયાના માણસો છું અને આ વ્યાજબી નથી. એ રીતના કરીને અહીંયા હુમલો કર્યો છોકરાઓ માટે અને અમારા સ્ટાફ માટે ખોટી એફઆઈઆર થઈ ગયેલી છે અને અમારો સ્ટાફ બે દિવસથી હોસ્પિટલે દાખલ છે, એમની માથે એફઆઈઆર થઈ નથી હજી સુધી.
આ ઘટનામાં ઘાયલ થયેલો ટોલ પ્લાઝાનો કર્મચારી નિલેશ હાલ પણ સારવાર હેઠળ છે. આ મામલે પોલીસ નિષ્પક્ષ તપાસ કરે એવી માંગ ટોલ પ્લાઝાના મેનેજર.